રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે કચ્છી સાહિત્ય સર્જક વિશ્રામ ગઢવી. સંકલન અને પ્રસ્તુતિ છે અશરફ નથવાણીની.
કચ્છી ભાષા જા જાણીતા સર્જક વિશ્રામ ગઢવી કે કચ્છી ભાષા જે સંવર્ધન में શ્રેષ્ઠ યોગદાન ॾिने બદલ તાજેતર में સાહિત્ય ગૌરવ પુરસ્કાર સે સન્માનિત કરે में આયા આहीं. કચ્છી ભાષા જા પ્રથમ પંક્તિ જા સર્જક વિશ્રામ ગઢવી પંજે સર્જને દ્વારા આગવી ઓળખ ઊભી કર્યો આયો. એની જે પંજ પુસ્તકેં કે સાહિત્ય અકાદમી પુરસ્કૃત કરે ચુકઈ आहे. એની जी નવલકથા રત જા રૂંગા જો ગુજરાતી ને હિન્દી અનુવાદ જો તાજેતર में વિમોચન થયો. કચ્છી ભાષા સાહિત્ય जी पंहिंजी हिन यात्रा વિશે વિશ્રામ ગઢવી આકાશવાણી સે ॻાલ્હ ॿोल કર્યો.
ખાસ કરીને કચ્છી ભાષા સાહિત્ય જો કમ आहे न, એ મા બોલી जी સેવા જો અસાંજો हिकिड़ो મિશન જો ભાગ आहे. એ કચ્છી સાહિત્ય में પદાર્પણ जी आउं ॻाल्हि करियां त छेक ઓગણીસો નવ્વાણું में કચ્છી ભાષા जी પરીક્ષા પ્રવૃત્તિ કચ્છી સાહિત્ય કલા સંઘ દ્વારા શરૂ થઈ પદ્મશ્રી નારાયણ જોશી કારાયલ દ્વારા, અને શરૂઆતથી જ મૂંખે એન સાથે જોડાય જો મોકો મિલ્યો. પોઈ ٻه હજાર પંજ में કચ્છી સાહિત્ય અકાદમી जी સ્થાપના થઈ અને મોરજર में પહેલો જ સેમિનાર થયો, त इन સેમિનાર में પણ આઉં ભાગ ગળો હોશે. इन जी વિચ જેકો पंहिंजी સાહિત્યિક સંસ્થા હુઈ, इन સાહિત્યિક સંસ્થા અંતર્ગત કી ન કી સાહિત્યિક પ્રવૃત્તિ में મૂંખે શામિલ થયો જો મોકો મિલતો હો. વિદ્વાન સાહિત્યકાર સાથે સંગોષ્ઠી થીંદી હુઈ અને ٻه હજાર ચાર में જ મૂંખે પહેલો સાહિત્ય જો જટુભાઈ પનિયા રોટરી સાહિત્યિક એવોર્ડ મિલ્યો. અને એન રીતે કચ્છી સાહિત્ય में મુંહિંજો પદાર્પણ થીંદે ٻه હજાર નવ में મુંહિંજો કુદરત જો જાદુ કચ્છ નામે પહેલો કચ્છી પુસ્તક આયો. એન રીતે આઉં કચ્છી સાહિત્ય में જોડાયો છે.
જી, અને આકે તાજેતર में ગુજરાત સરકાર દ્વારા કચ્છી ભાષા જો સર્વોચ્ચ સાહિત્ય પુરસ્કાર એનાયત થયો હોય, તો એન વિશે પણ અસાંજે શ્રોતાએ કે માહિતી ॾिયો.
કચ્છી સાહિત્ય में ઉત્કૃષ્ટ પ્રદાન લા કરીને ગુજરાત સરકાર जी ગુજરાત કચ્છી સાહિત્ય એકેડમી ગાંધીનગર પ્રતિવર્ષ ગૌરવ પુરસ્કાર ॾिए थी અને ٻه હજાર ત્રેવીસ જો સાહિત્ય ગૌરવ પુરસ્કાર કચ્છી ભાષા લા કરીને એ મૂંખે ॾिने में આયો. એ મુંહિંજે માટે પણ અંગત જીવન માટે પણ हिकिड़ी ગૌરવ जी ક્ષણ आहे. કચ્છી સાહિત્ય में કમ કંદે કંદે ગૌરવ પુરસ્કાર जी સિદ્ધિ જો हिकिड़ो મુકામ તે પુॼણો એ પણ हिकिड़ी આનંદ जी ॻाल्हि त वे, પણ સાથે સાથે હજી વધુ કમ કેલા કરીને પાંખે નવું બળ મિલ્યું आहे. મૂંખે સાહિત્ય ગૌરવ પુરસ્કાર તે પુજંદે ત્યાં સુધી અનેક સંસ્થાએ દ્વારા ઘણે માન અકરામ મિલ્યા આહિનિ. ٻه હજાર ٻાવીહ में મુંબઈ કચ્છ શક્તિ દ્વારા કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ સાહિત્ય રત્ન ٻه હજાર ٻાવીહ મિલ્યો आहे. પોઈ કચ્છી ભાષા જો પ્રતિષ્ઠિત અહિड़ો તારામતી વિસનજી ગાલા કલા સાહિત્ય પુરસ્કાર મૂંખે टे વખત અલગ અલગ इन जा કેટેગરી વેતી. इन में ٻه હજાર ٻાવીહ में त इन जो जेको સર્વોચ્ચ કેટેગરી आहे life time achievement award Kutchi ભાષા સાહિત્ય, એ મૂંખે પણ મિલી ચૂક્યો आहे. તંખે પુઠિયાં બેનામ જેકો पंहिंजा કુકમા जा સાહિત્યકાર હુઆ, इन जी સ્મૃતિ में બેનામ સંગીત સાહિત્ય એવોર્ડ એ મૂંખે શ્રેષ્ઠ કચ્છી ગદ્ય में ખેડાણ લાઈ કરીને મિલ્યો आहे.
અहिड़ा મૂંખે ઘણે માન અકરામ, ખાસ કરીને पंज મુંહિંજા પુસ્તક ગુજરાત કચ્છી સાહિત્ય એકેડમી પોખે વધાए, त इन रीते મુંહિંજે સાહિત્ય खे સંસ્થાએ દ્વારા, સરકાર जी એકેડમી દ્વારા અને કચ્છી માણહू जेको સાહિત્ય પ્રેમી એની દ્વારા ખૂબ મૂંખે પ્રેમ મિલ્યો आहे સાહેબ.
અને કચ્છી में आंजा जेको सर्जन आहीं, इन सर्जन વિષય પણ અસાંજે શ્રોતાएं खे માહિતી ॾिયો.
જી. મુંહિંજો ઓમાણ વાર્તા સંગ્રહ ॿ હજાર અરિડો में आयो. ई ओमाण वार्ता સંગ્રહ जो અંગ્રેજી અનુવાદ કમલેશ મોતા the deposit નાસે કયા. તંખે પુઠિયા મુંહિંજો ખીરોલા અને માનિયારી એ કચ્છી में લલિત નિબંધ આયા. એ પણ મુંહિંજે ઓડિયો જે સ્વરૂપ में यूट्यूब તે आई અને કચ્છી માણહू, કચ્છી સાહિત્ય પ્રેમી ઇનખે ખૂબ પસંદ કયા. તંખે પુઠિયા રત જા રૂંગા મુંહિંજી हिकिड़ी बहुचर्चित અને લોકપ્રિય નવલકથા યશનામી રહી आहे. इन जो ગુજરાતી અનુવાદ આઉંજ લોહીના આંસુ નામે કયો, જેકો કચ્છ મિત્ર में હપ્તાવાર ધારાવાહિક રૂપે અચી વઈ आहे. इन जो હિન્દી અનુવાદ ડોક્ટર કોમલ સચદે સુખપરવાળા કયા, એ ખૂન કે આંસુ નામે એ તાજેતર में ॿ પુસ્તક વિમોચિત થયા. त इन રીતે મુંહિંજે સર્જન જો સાથે અંગ્રેજી અને ગુજરાતી, હિન્દી અનુવાદ પણ થયા. મળે મિલી અને પંદર જેટલા પુસ્તક કચ્છી ગુજરાતી में ॾिने जो મૂંખે સદભાગ્ય મિલ્યો आहे.
કચ્છી સાહિત્ય સર્જક વિશ્રામ ગઢવી વિશે પ્રાસંગિક આપે સાંભળ્યું. સંપાદન અને પઠન હતું અશરફ નથવાણીનું. આ પ્રસારણ છે આકાશવાણીના ભુજ કેન્દ્રનું.